સાવરકુંડલા નવનિર્મિત પાલિકા ભવનમાં ચોગાનમાં જોગીદાસ ખુમાણની પ્રતિમાનું કરાયું ખાતમુહૂર્ત. પૂજ્ય ઉષામૈયા તેમજ ધારાસભ્ય પ્રતાપ દુધાતના વરદ હસ્તે કરાયું ખાતમુહૂર્ત. આ પ્રસંગે પાલિકા પ્રમુખ, નગરપાલિકાના સદસ્યો તેમજ સમગ્ર ખુમાણ પરિવાર તેમજ ગ્રામજનો રહ્યા હાજર. જોગીદાસ ખુમાણે સાવરકુંડલા અને સૌરાષ્ટ્રનું ગૌરવતું નામ પ્રતાપ દુધાત, જેનું નીતિમત્તા અને ઈમાનદારીમાં નામ અને ગૌરવ છે, તેવા બહારવટિયા જોગીદાસ ખુમાણને લોકો વર્ષો સુધી યાદ કરશે. Bureau report, Loksamna news, Savarkundla.
Savarkundla નગરપાલિકા શાસિત અહીંયાની સંત સુરાની ભૂમિ એટલે કે જોગીદાસ બાપુ ખુમાણની આ ભૂમિ ઉપર એમનો ઇતિહાસ આવનાર સો બસો વર્ષ સુધી જળવાઈ રહે, આવનાર પેઢી માટે પ્રેરણારૂપ બની રહે, એના માટે ખુમારી વનતા એવા મારા જોગીદાસ બાપુ ખુમાણની અહીંયા મૂર્તિનું અનાવરણ માટેની આજે ખાતમુહૂર્ત અહીંયાના વિસ્તારના અમારા ઉષામૈયા અને વિસ્તારના આગેવાનો મારફત કરવામાં આવ્યું. નગરપાલિકા શાસિત અહીંયા સ્ટેચ્યુ મૂકવામાં આવશે. આવનાર દિવસોની અંદર આ ભૂમિની ધરોહર એટલે જોગીદાસ બાપુ ખુમાણની આ ભૂમિ સાવરકુંડલા નગરી જે આખા હિન્દુસ્તાનની પણ વિશ્વની અંદર પ્રખ્યાત છે અને એની ઝાંખી આવનાર દિવસોની અંદર આવનાર પેઢી જોઈ શકે એની મૂર્તિ અનાવરણ માટેની ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે.
સાવરકુંડલા સમગ્ર રાષ્ટ્રની અંદર જેના નામથી ઓળખાય છે, સમગ્ર ભારતની અંદર કુંડલાનું નામ પડે એટલે સીધું એમ જ કહેવાય કે કુંડલા એટલે જોગીદાસ ખુમાણનું. આજે અમારે માટે ખૂબ જ ગૌરવની વાત છે કે આટલા વર્ષે સાવરકુંડલા નગરપાલિકા, જે સાવરકુંડલાનું ગૌરવ છે, એવા અમારા પૂર્વજ જોગીદાસ ખુમાણનું સ્ટેચ્યુ અહીંયા જે બનવા જઈ રહ્યું છે એનું ખાતમુહૂર્ત પૂજ્ય પરમ આદરણીય અને ઉષા મૈયા કે એમનું પણ એક સ્વપ્ન હતું કે સાવરકુંડલાની અંદર જોગીદાસ ખુમાણની યાદ કાયમ માટે સચવાય, આવતી પેઢીને પ્રેરણારૂપ બને. કારણ કે બહારવટિયાઓ તો ઘણા થયા, પણ જે પૂજનીય છે એવા એકમાત્ર જેને જતીનું સ્વરૂપ આપવામાં આવે છે એવા જોગીદાસ ખુમાણ એકમાત્ર સમગ્ર ઇતિહાસની અંદર એનું નામ ગૌરવપૂર્વક લેવાય છે. ત્યારે આજના આ જ્યાં પ્રસંગે અમે ખૂબ જ સમગ્ર ખુમાણ પરિવાર, સમગ્ર સાવરકુંડલા પંથકનો ખુમાણ પરિવાર ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે.